સલાબતપુરા રિંગ રોડ પર આવેલા ટેક્સ પ્લાઝા એટલે કે ફરતી હોટલના માલિકને 1.5 મહિના પહેલા અજાણીએ ફોન કરીને ધમકી આપી હતી. આ બાબતે હોટલના માલિકે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. સલાબતપુરા પોલીસ મથકે સિટીલાઇટ ખાતે ક્રિષ્ના એન્કલેવમાં રહેતા ભીખાજી દોરાબજી દવિયરવાલા, કે જેઓ રિંગ રોડ પર ટેક્સ પ્લાઝો નામથી હોટલ ચલાવે છે, તેઓએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓને 14મી ઓગસ્ટના રોજ હોટલના લેન્ડલાઇન ફોન પર અજાણ્યા વ્યક્તિએ ફોન કર્યો હતો. ફોન પહેલા હોટલના કર્મચારી ઉપાડ્યો હતો. ફોન કરનારે કહ્યું કે ભીખાજી દવિયરવાલાને ફોન પર વાત કરતા કહેતા ભીખાજી દવિયરવાલે ફોન લીધો હતો. સામેવાળાએ કહ્યું કે તુમ આજકલ બહુત ઉડ રહે હો, ખ્યાલ રખના, રોડ પર बहुत एक्सीडेंट होते हैं और तुम आजकल हाईवे पर भी बहुत जाते हो, संभाल कर चल और अगर तुम नहीं माने तो तुमको और तुम्हारी फैमिली को जान से हाथ धोना पड़ेगा. ત્યારબાદ આરોપીએ ફોન કાપી નાખ્યો હતો. અજાણ્યા વ્યક્તિએ ભીખાજી અને તેમના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ભીખાજીની વારસાઈ જમીન બાબતે કોઈએ ડરાવવા માટે ભીખાજીને ધમકી આપી હોઈ શકે એવો તેમને શંકા છે. ભીખાજી દબિયરવાલે અજાણ્યા આરોપી વિરુદ્ધ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા વધુ તપાસ સલાબતપુરા પોલીસે હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.